ગાંધીનગરના લિહોડામાં દેશી દારૂ પીધા બાદ પાંચ લોકોને તેની અસર થઈ છે. બે લોકોના મૃત્યુ થયા છે. ત્રણ લોકોની gandhinagar સિવિલમાં ચાલી રહી છે સારવાર. ગઈકાલની આ ઘટના બાદ gandhinagar પોલીસ વડાનો દાવો, મૃતક વ્યક્તિ લાંબા સમયથી દારૂ પીતા હતા. ઘટના બાદ તપાસ માટે મોકલવામાં આવ્યા હતા સેમ્પલ. સેમ્પલમાં મિથેનોલની હાજરી ન હોવાનો દાવો કરવામાં આવ્યો છે. તો બે લોકોના મૃત્યુ, ત્રણ લોકોની gandhinagar સિવિલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેમની સારવાર ચાલી રહી છે. પ્રાથમિક તપાસમાં ભૂખ્યા પેટે ઓવરડોઝના કારણે મોત થયા હોવાનું સામે આવ્યું છે. તો પ્રાથમિક તપાસ જે સામે આવી છે તેમાં આ લોકોએ ભૂખ્યા પેટે ઓવરડોઝ લઈ લીધો હતો અને તેના કારણે તે લોકોના મોત થયા છે. લિહોડાની આ ઘટના છે. લાંબા સમયથી દારૂ પીવાના બંધાણી બે લોકોના મોત થયા છે. બે લોકોના મૃત્યુ, ત્રણ લોકોની gandhinagar સિવિલમાં સારવાર ચાલી રહી છે અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. થોડી વારમાં આ અંગે પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવશે. ત્રણેય વ્યક્તિઓ લાંબા સમયથી દારૂના બંધાણી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો લિહોડની આ ઘટના જે સામે આવી છે, પીએમ રિપોર્ટમાં ઇથેનોલનું પ્રમાણ બાવીસ પોઈન્ટ છ ટકા હોવાનું સામે આવ્યું છે. ગાંધીનગરના લિહોડામાં બે લોકોના શંકાસ્પદ મોત થયા છે. છ લોકોને તેની અસર પડી હતી અને બીજા લોકોની સારવાર ચાલી રહી છે અને તેમના સેમ્પલ પણ તપાસ માટે મોકલી દેવામાં આવ્યા હતા. બે લોકોના મૃત્યુ, ત્રણ લોકો હજી પણ gandhinagar સિવિલ હોસ્પિટલમાં છે. તે લોકોની હાલત પણ ગંભીર છે. પ્રાથમિક તપાસ જે સામે આવી છે અને હાલ આગળ પણ તપાસ કરવામાં આવશે. અને ભૂખ્યા પેટે તે લોકોને ઓવરડોઝ થઈ ગયો હતો અને તેના કારણે તે લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. તો લાંબા સમયથી તે લોકો દારૂના બંધાણી હતા. તો જે પ્રકારની ઘટનાઓ એક પછી એક ચાલી રહી છે, લિહોડાની આ ઘટના સામે આવી છે. તો સીધા જઈશું, અર્પણ કાયદાવાલા અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અર્પણ, જે લિહોડાની ઘટના છે અને બે લોકોના મોત થઈ ગયા છે, પ્રાથમિક તપાસમાં જે કારણ સામે આવ્યું છે, શું આગળ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને લોકોની સ્થિતિ શું છે જે લોકોને એડમિટ કરવામાં આવ્યા છે?
દીક્ષિતા, ગઈકાલની આ ઘટના જેનામાં પાંચ લોકોને અસર થઈ છે તે પૈકીના બે લોકોના મોત થયા છે. એક બેતાલીસ વર્ષીય શખ્સ છે અને એક પાંત્રીસ વર્ષીય શખ્સ છે, જેમના આ બંનેના મોત નીપજ્યા છે. અને ગામ લોકોનો આરોપ છે કે તેમનું શંકાસ્પદ મિશ્રિત કોઈ વસ્તુ હોય મિશ્રિત, તેના કારણે તે દારૂ પીવાથી મોત થયું છે. પણ હાલ જે માહિતી મળી રહી છે કે તે જે અસરગ્રસ્તો થયા છે અને જે પૈકીના બેના મોત થયા છે તે તમામ લોકો દારૂના નિયમિત બંધાણી હતા અને આ જે ઘટના બની છે તે ભૂખ્યા પેટે વધુ પડતું દારૂના ઓવરડોઝના કારણે થઈ હોવાની સામે આવી છે. અને કાનાજી નામના જે શખ્સ હતા તે તો કેટલાક સમયથી બીમાર પણ હતા, હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને તેમનું લીવર ડેમેજ થવાના કારણે તેમનું મોત થયું છે. પરંતુ ગામમાં હાલ રોષ જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે ગામના લોકો છે તે દારૂના બંધાણી થયા છે તેને લઈને આપણે કેટલીક મહિલાઓ સાથે પણ વાત કરી, તેમાં પણ તેમને રોષ વ્યક્ત કર્યો છે. હાલ મારી પાછળના દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ. આ એક મૃતકનું ઘર છે કે જ્યાં આપ જોઈ શકો છો સ્થાનિક તેમના ગામજનો છે અને પરિવારજનો છે કે હાલ આ જે દુઃખદ ઘટના બની છે તેને કારણે તેઓ અહીંયા એકઠા થયા છે. આ તરફ પણ આપ દ્રશ્યો જોઈ શકો છો કે ગામની જે રીત રિવાજ હોય છે સમાજના તે મુજબ લોકો અહીંયા એકઠા થયેલા છે. બીજી તરફ જે મૃતક છે તે પૈકીના એક મૃતકના જે સગા છે, પરિવારજન, કે જે ગામના ખુદ સરપંચ પણ છે, તે પણ અહીંયા ઉપસ્થિત છે. આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સરપંચ શ્રી, શું ઘટના બની છે અને આ મામલામાં તમારું શું માનવું છે, શું કહેવું છે તમારું?
કાલે ઉત્તરાયણનો દિવસ હતો એટલે ઘણા ખરા દારૂ તો પીતા છે, પણ અલગ રીતે આ દારૂ દેખાયો લોકોને. કારણ કે કાલે હું દહેગામથી ઘરે આવ્યો ચાર સાડા ચાર વાગે, ત્યારે આ ભાઈના અમારા કાકાના દીકરા થાય એટલે એમને મેં અહીં તપાસ કરી તો તો પંખીડું ઉડી ગયું હતું, ઓફ થઈ ગયા હતા, મેં મોઢામાં ફીણ આવી ગયું હતું. લોકો ઘણા કહેતા ભાઈ દારૂ પીવાથી નહીં મરાતું, પણ ના, આ કંઈક પદાર્થ આવવું જોઈએ કે અત્યાર સુધી દારૂ તો બધા પીવું જ છે, ઘણા પીવું છું, પણ આવું થતું નહોતું.
એટલે તમારું એવું કહેવું છે કે બીજી વસ્તુ અંદર ભેળસેળ હતી અથવા તો અન્ય કોઈ પદાર્થ મળેલો હતો?
પદાર્થ જરૂર મળી રહ્યો છે અને તપાસ કરી ઊંડી જરૂર છે સાહેબ, કારણ કે આમાં કંઈક ને કંઈક રહસ્ય નીકળશે.
પોલીસ શું કહી રહી છે? પોલીસ સાથે તમારી વાત થઈ, પોલીસ તો એવું કહી રહી છે કે કોઈ શંકાસ્પદ પદાર્થ હતો નહીં, રિપોર્ટમાં એવું કંઈ મળ્યું નથી, ઓવરડોઝ, દારૂ વધુ પડતું પીવાથી ભૂખ્યા પેટે તેમનું મોત થયું છે.
પણ આ બધો દોષ કોનો સાહેબ? પોલીસ એમ કહી રહી છે કે ભાઈ સત્તર વર્ષથી દારૂ પીતો હતો, આવું પોલીસ લોકોને વાતો કરે છે. પણ
ગામમાં ખુલ્લેઆમ દારૂ મળે છે?
દારૂ સત્તર વર્ષથી તો પીતો હોય તો સત્તર વર્ષથી આપણી રખિયાલ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન શું કરી રહ્યું, શું કર્યું અત્યાર સુધીમાં? હું છેલ્લા વીસ વર્ષથી સરપંચ છું. ઘણી વખત મેં રજૂઆત કરી છે કે ભાઈ આ દારૂના અડ્ડા બંધ કરાવો, પણ દારૂના અડ્ડા બંધ થતા નથી અને આ ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે. આપણે હંમેશા તમે જોતા હશો કે પોલીસની કોઈ પણ જગ્યાએ બીટ જમાદારની બદલી છ મહિનામાં ત્રણ વર્ષની અંદર કરવામાં આવતી હોય છે, પણ છેલ્લા દસ દસ વર્ષથી પંદર પંદર વર્ષથી બીટ જમાદારો સ્થાનિક બદલી થાય અને પંદર દિવસે પાછા પાછા આવી જાય છે. એટલે પંદર દિવસે પૈસા ખબરાતા જે કરતા હોય પાછા આવીને પાછા એમના ધંધા શરૂ કરાવડા. ખુદ બીટ જમાદારો જ આ ધંધો કરાવે છે. હું જાહેરમાં કહું છું, હું ખાનગી વાત કરતો નથી. એવા હમણાં રખિયાલ પોલીસ સ્ટેશનની અંદર જે પીએસઆઈ નવા આવ્યા એ સારા માણસ હતા, તેમણે પૂરેપૂરી તપાસ પંદર દિવસથી કરી રહ્યા છે, તે છતાંય પણ આ દારૂ બંધ થયો નહીં. બાજુમાં લીવરાથી આગળ જતા પારિયાની બાજુમાં તો હોપાની બાજુમાં કારીપુરા કરીને ગામ છે, કે દિનેશભાઈ કરી એક ઠાકોરનો છોકરો અને એક મામુ કહેવામાં આવે છે, હોલસેલનો ધંધો જાહેરમાં ઘણા સમયથી કરી રહ્યો છે. આખો તાલુકો જાણે છે, દહેગામ તાલુકો જાણે છે, રખિયાલ પોલીસ સ્ટેશન જાણે છે, બધા જ જાણે છે. તો અમારું તો એવું કહેવું છે કે ભાઈ તમે જો પબ્લિકને પૂછીને તમે એમ કહેવા માગતા હોય તો આપણા બીટ જમાદારો શું કરી રહ્યા છે?
બિલકુલ દીક્ષિતા, ખૂબ જ ગંભીર અને અત્યંત જવાબદારીપૂર્ણના આરોપ ગામના સરપંચે લગાવ્યા છે. તેઓએ સ્વીકાર્યું છે કે તેઓ ભલે તેમના પરિવારજન લાંબા સમયથી દારૂ પીતા હતા, તો અત્યાર સુધી ગુજરાતમાં દારૂબંધી છે, તો આ દારૂ આવતો તો ક્યાંથી, તે તેમનો ગંભીર પ્રશ્ન છે.
બિલકુલ
અને ખુલ એકદમ ગંભીર રીતે તેમને તમામ સ્થાનિક પોલીસના અધિકારીઓ, કર્મચારીઓ છે ને જેના તાબામાં આ વિસ્તાર આવે છે, અને તેમનો જે આરોપ છે કે તેમની રહેમ નજર હેઠળ જ આખા ગામ અને આસપાસના વિસ્તારોમાં ખુલ્લેઆમ દારૂનો વેપલો થાય છે અને જેના કારણે ગ્રામજનો દારૂના બંધાણી બન્યા છે.
બિલકુલ
એટલે હવે જોવાનું એ રહે છે કે પોલીસ નિષ્પક્ષ તપાસ કરે છે કે કેમ. જી.
બિલકુલ, આભાર. આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. અર્પણ, તો આપે જોયું કે સરપંચ ખુલ્લેઆમ કહી રહ્યા છે કે અહીંયા ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે. મેં અનેકવાર રજૂઆત કરી છે, તેમ છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી રહી અને તેના કારણે પરિવારો વિખરાઈ રહ્યા છે. અને આ પ્રમાણની આજે ભૂલ જે સામે આવી રહી છે, લોકો પોતાના વ્યક્તિઓ ગુમાવી રહ્યા છે, પરિવાર વેરવિખેર કરી રહ્યો છે. આ દારૂ જે ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે અને તેના પર રોક ક્યારે? સવાલ સૌથી મોટો એ થઈ રહ્યો છે. લિહોડાની આજે આ ઘટના બની છે, કાલે કોઈ બીજા ગામની આ ઘટના સામે આવશે, પરંતુ સમસ્યા તો એની એ જ રહેશે ને કે દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે, પરંતુ તેના પર રોક ક્યારે? આપણે દારૂબંધીની બહુ બધી વાતો કરીએ છીએ, પણ એ વાતો માત્ર ને માત્ર આપણને કાગળ પર જોવા મળે છે. જ્યારે ગ્રાઉન્ડ લેવલ પર જઈએ છીએ અને ત્યારે ચેક કરીએ છીએ ત્યારે ખુલ્લેઆમ આ લોકો દારૂ વેચી રહ્યા છે અને તેમને દારૂ વેચતા કોઈ રોકી પણ નથી રહ્યું. ત્રણેય વ્યક્તિ કે જે લાંબા સમયથી દારૂના બંધાણી હતા તે માહિતી આવી રહી છે. સત્તર વર્ષથી તેઓ દારૂ પીતા હતા. સરપંચનું જે કહેવું હતું કે અમે અનેકવાર આ અંગે રજૂઆત કરી છે કે દારૂ બંધ કરાવવામાં આવે, કારણ કે આમને આમ તો ઘણી જિંદગીઓ ઉમાઈ જશે, ઘણા બધા પરિવાર છે વેર વિખેર થઈ જશે, ઘણી બધી મહિલાઓ છે કે વિધવા થઈ જશે, તેમના બાળકો અનાથ થઈ જશે અને આવી ઘટનાઓ જો બનતી રહેશે અને એને રોકવાવાળું કોણ? સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે. સરપંચે અનેકવાર રજૂઆત કરી, તેમના નામજોગ રજૂઆત કરવામાં આવી, તેમ છતાં પણ કોઈ કાર્યવાહી કેમ અત્યાર સુધી કરવામાં નથી આવી તે સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. શું કોઈના જીવ જાય ત્યારબાદ જ તેની તપાસ કરવામાં આવે, ત્યારબાદ જ કાર્યવાહી થાય? શું એના પહેલા કોઈ રજૂઆત કરવામાં આવે તો તેની તપાસ ન થઈ શકે? વિક્રમસિંહ પ્રતાપસિંહનું મોત થયું છે. પીએમ રિપોર્ટમાં ઇથેનોલનું પ્રમાણ બાવીસ પોઈન્ટ છ ટકા હોવાનું સામે આવ્યું છે, તો રિપોર્ટમાં મિથેનોલનું પ્રમાણ ઝીરો ટકા હોવાનું પણ સામે આવ્યું. લિહોડાની આ ઘટના છે અને જે સામે આવી છે આ ખૂબ જ ગંભીર ઘટના કહી શકાય, કારણ કે સરપંચ જ્યારે એવું પોતે કહેતા હોય કે અહીંયા દારૂનું વેચાણ ખુલ્લેઆમ થઈ રહ્યું છે.
સીધા જ અર્પણ પાસે જઈશું. અર્પણ અમારી સાથે જોડાયેલા છે, સતત ત્યાંથી અપડેટ્સ આપી રહ્યા છે. અર્પણ, કોની ભૂલ કહી શકાય? કારણ કે સતત સરપંચ જો ખુલ્લેઆમ આવું કહી શકતા હોય કે ખુલ્લેઆમ અહીંયા દારૂનું વેચાણ થઈ રહ્યું છે, લોકો સેવન કરી રહ્યા છે, જો આ પરિસ્થિતિ જ રહી તો ઘણા બધા પરિવાર બરબાદ થઈ જશે.
જે પ્રમાણે સરપંચશ્રી આપણી સાથે વાત કરીને બિલકુલ જવાબદારીપૂર્વક તેમને સભાનતા સાથે કહ્યું છે કે તેઓ ખાનગીમાં નહીં પરંતુ જાહેરમાં મીડિયા સમક્ષ આ નિવેદન આપી રહ્યા છે અને સંપૂર્ણ સમજી વિચારીને આપી રહ્યા છે. તેમને આ જે વિસ્તાર છે તે રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં આવે છે અને આ ગામ કે જે બીટ જમાદારના કાર્યક્ષેત્રમાં આવે છે તેમના નામ સાથે તેમને વાત કરી છે કે ખૂબ જ લાંબા સમયથી પોલીસ કર્મચારીઓ અને જે નીચેના અધિકારીઓ છે તે આ વિસ્તારમાં ફરજ બજાવતા હોય છે. લાંબા સમય બાદ તેમની બદલી પણ થઈ હતી, પરંતુ થોડા દિવસમાં પુનઃ પાછા આ જ ગામમાં આવી ગયા અને તેને લઈને તેમને ગંભીર આક્ષેપ આક્ષેપ કર્યા છે કે આ પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ છે તે જ દારૂના ઠેકેદારો પાસેથી જે દેશી દારૂની હાટડીઓ ચલાવે છે તેમના લોકો પાસેથી હપ્તા લઈ અને તેમની સાથે મિલીભગત કરીને આ દેશી દારૂની હાટડીઓ ચલાવે છે, તેઓ તેમને આરોપ લગાવ્યો છે. એટલે હવે ગુજરાતનું પોલીસ તંત્ર, ખાસ કરીને gandhinagar જિલ્લા પોલીસ વડા આ મામલામાં કેટલી નિષ્પક્ષ તપાસ કરે છે અને કોઈ કસૂરવાર સામે આવે છે કે કેમ, અને જો સામે આવે છે પોલીસના જ કર્મચારીઓની ભૂમિકા તો તેમની સામે કોઈ પગલાં લેવાય છે કે કેમ તે જોવું મહત્વનું રહે છે. કારણ કે આ જે ઘટના આજે બની છે, ભૂતકાળમાં પણ આપણે જોયું કે જે પ્રમાણે બોટાદ જિલ્લામાં દેશી જે શંકાસ્પદ કેમિકલ કાંડ સર્જાયો હતો તેમાં પણ કેટલાય લોકોના મોત નીપજ્યા હતા અને આખરે તે મામલો પણ લોકો ભૂલી ગયા છે. પરંતુ જ્યારે જ્યારે આવી કોઈ ઘટના સામે આવે છે ત્યારે જ લોકોનો રોષ જોવા મળે છે. પોલીસ વિભાગનો તો એટલો રોષ છે જ, પોલીસની મિલીભગત સાથે જ આ ચાલતું હોય છે તેમાં કોઈ શંકા નથી, પરંતુ જે લોકો બંધાણી છે તેમને પણ સમજવું જોઈએ કે કોઈ તેમનો હાથ પકડીને આ દારૂ પીવા નથી લઈ જતું, તેઓ પોતાની મરજીથી જાય છે. તેમને પણ ખબર હોય છે કે આવો દારૂ પીવાથી શરીરને કેટલું નુકસાન થાય છે અને આખરે કોઈ પણ સમયે તેમનું આવી રીતે મોત પણ નીપજી શકે છે. એટલે પોલીસની ભૂમિકા તો શંકાસ્પદ છે, પરંતુ વ્યક્તિગત રીતે જે તે ગામ, જે તે સમાજના આગેવાનો છે તેમની પણ એટલી જ જવાબ જવાબદારી હોય છે સામાજિક રીતે કે આ જે દેશી દારૂના દૂષણની આખી આ બદી છે તેને કઈ રીતે રોકી શકાય. દીક્ષિતા.
બિલકુલ અર્પણ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપે સાંભળ્યું સરપંચે શું કહ્યું, સાથે સાથે આ તો આજે લિહોડા ગામનો આ બનાવ સામે આવ્યો છે, કાલે કોઈ બીજું એક ગામ હશે, પણ આ ગામમાંથી દારૂબંધીની બધી ક્યારે અટકશે તે સૌથી મોટો સવાલ છે, કારણ કે સિસ્ટમમાં ખામી છે અને તેના કારણે જ આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. જો જાહેરમાં જો સરપંચ આટલું બધું કહી શકતા હોય તો એમને ઘણી બધી ચિંતા હતી, કારણ કે આવો કોઈ બનાવ ન બને, પરિવારો ન વિખરાય તેની ચિંતા પણ તેમણે અનેકવાર વ્યક્ત કરીને આ માટે તેમણે અનેકવાર પોલીસ સ્ટેશનમાં જઈને નામજોગ ફરિયાદ પણ કરી, પણ તેમાંથી કોઈ એક્શન લેવામાં ન આવીને આજે આ પરિણામ સામે આવ્યું છે.
તો રિપોર્ટમાં મિથેલોનનું પ્રમાણ ઝીરો ટકા સામે આવ્યું છે અને આ ઘટના જે સામે આવી છે તેને લઈને પ્રેસ કોન્ફરન્સ પણ હાથ ધરવામાં આવશે. ગાંધીનગરના લિહોડામાં બે લોકોના શંકાસ્પદ મોત થયા છે. લાંબા સમયથી દારૂ પીવાના બંધાણી આ બે લોકો હતા અને સરપંચનું પણ કહેવું છે કે સત્તર વર્ષથી તે લોકો દારૂ પી રહ્યા હતા. જો વેચાતો હોય તો જ તે લોકો પીતા હોય તેવું પણ તેમણે કહ્યું. અને આ વખતનો જે દારૂ હતો કંઈક અલગ હતું ને તેના કારણે તેમનું મોત થયું. તો પ્રાથમિક તપાસ એવું કહી રહી છે કે ભૂખ્યા પેટે ઓવરડોઝ થઈ ગયો હતો ને તેના કારણે તે લોકોના મોત થયા છે. અન્ય લોકો પણ છે કે જેમને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે અને તે લોકોની સ્થિતિ શું છે તો સીધા જ જઈશું. અમારા સંવાદદાતા ગૌરવ પટેલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે હોસ્પિટલથી. ગૌરવ, શું સ્થિતિ છે? જે લોકોને એડમિટ કરવામાં આવ્યા છે તેમની પાસેથી કોઈ નિવેદન લેવામાં આવ્યું, કંઈ જાણવા મળ્યું તેમની પાસેથી?
જી, જે પ્રમાણે પ્રાથમિક માહિતી મળી છે તે પ્રમાણે દહેગામના લોહિડા ગામના કેટલાક વતનીઓ હતા જેમને ગઈકાલે એક નશાયુક્ત પીણું પીધું હતું, જેના કારણે તેમને શારીરિક અસર પહોંચી હતી, જે તાત્કાલિક તેમને અમદાવાદ ગાંધીનગરની સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. જે પ્રમાણે પ્રાથમિક માહિતી મળી છે તે પ્રમાણે નવેક લોકોને સિવિલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જે પૈકીના એક વ્યક્તિ હાલ આઈસીયુમાં છે. તેમના રિલેટિવ આપણી સાથે જોડાશે, તેમની સાથે જ વાત કરીશું કે કયા પ્રકારની ઘટના ઘટી હતી અને શા માટે તેમને અહીંયા એડમિટ કરવા પડ્યા હતા. શું થયું હતું?
દારૂ પી ગયા હતા અને ગામમાં આવતા આવતા ગામના વડલે જ બે ભોન થઈ ગયા હતા. ત્યારથી અમને માહિતી મળી તો અમે એમને ઘેર લાયા અને ઘેરથી પછી બે ગામ લાયા, બે ગામથી gandhinagar રાતે લાયા.
કુલ કેટલા લોકો હતા? તમારા કયા રિલેટિવ અહીંયા દાખલ છે હાલ?
ભાઈ છે મોટા મારા, બરાબર.
હા.
અને બીજા એના હાથે બે બે ત્રણ જણા હતા આ લોકો, બરાબર.
હમ
અને એમાં બે બે તો એક્સપાયર થઈ ગયા. આ એક ભાઈ સિરિયસ જ છે અત્યારે, આઈસીયુમાં દાખલ છે, મારા ભાઈ છે.
ટોટલ કેટલા લોકો હતા જેમણે આ દારૂનું સેવન કર્યું હતું?
લગભગ બહુ બધા હતા, ઘણાય બધા હતા પીવાવાળા, લગભગ પંદર એક જણા હશે.
હમ
અને એમાં સાત જણા લાયા અને આ ત્રણ જણા અને બીજા કોઈ હોય તો પછી અમે તો અહીંયા આવીએ એટલે કોઈ ખબર નથી બીજી.
હમ
પણ સાત જણા લાયા સાતમા મારે.
કેવી સ્થિતિ હાલ અને આ લાંબા સમયથી ચાલે છે ત્યાં દારૂ કે થોડા સમયથી શરૂ થયું છે?
હવે એ તો આ લોકો પીવાવાળાને ખ્યાલ હોય, આ ચાલતું તો હોય જ ને રોજનું. બીજું તો એટલી માહિતી તો આપણા જોડે નહીં ક્યારનું ચાલે ને એ તો, પણ આ લોકો પીવે છે બસ.
જી
અને કાલે આ બધું થયું, દારૂ પીને ગામમાં આવ્યા બે.
બિલકુલ.
આ અત્યાર સુધી રાતે આઠ વાગે દારૂ પીધો ત્યારના અત્યાર સુધી ભાનમાં આવ્યા જ નહીં આ ભાઈ.
બે તો.
તો તમે જોયું કે આ જે વ્યક્તિ હાલ દારૂ પીવાને કારણે જેમની શારીરિક સ્થિતિ ખરાબ થઈ છે તેઓ ગાંધીનગરની સિવિલ હોસ્પિટલના આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે.
જી.
તેમનું કહેવું છે કે લગભગ દસથી પંદર એક લોકો હતા કે જેમને દારૂનું સેવન કર્યું હતું, જેમના કારણે આ સ્થિતિ સર્જાઈ હતી. જે પૈકીના કેટલાક લોકોને અહીંયા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને હોસ્પિટલમાં દાખલ કરાયા બાદ તેમની સ્થિતિ સારી ન હતી.